અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
એટલે આ ઢાળી પી રહ્યા ને તો જ આપણે તાપીને આવીએ.
હા, ઓલી બાજુ આ ઢાળે પાણી વળે હો.
હા તો કશો વાંધો નહીં, તો જ આપણે તાપતા આવીએ.
ના ટાટવા આયા હારી જબર.
હા હેડ હજી ઉદાળો હેડ. એટલે હવે શાંતિ રાખ કે તાપીએ છીએ યાર, તમે ઉતાવળ કરે છે.
જબર ટાટવા આયા જબર.
એટલે ટાઢ વાત કોઈ પહેરી ના આવે, એક કામ કર, તું તાપણું હળગાય, હું થોડું પાણી પીને આવું છું.
હા જો ફટી જાઓ.
હો હા, બરાબર હળગાવજો, પાછો લાકડું મોટું મેલજે.
હા
એટલે આટલા બધા કેમ ભેળા કરવા છે હોય?
ના ઓછી પડાય કોઈને.
એટલે પણ હવે બધાને તું ભાઈ લકડી પેલી લાવો હળગાય બરાબર યાર, અને તારે ટાઢવા છે ખબર નહીં.
હો કરતા એ તમતા કરો મગજ જતું રહ્યું.
એટલે આ ભાઈ પકાભાઈ તમે છો?
પૈસા કોણ
એટલે આ તો પાડોશી જ છે, વાંધો નહીં. આના બેવા બેવા તમે તો વાંધો નહીં, તાપો.
હે? ક્યાંક કોકના કોકના ભેગા કરે.
અલ્યા પણ એ તો વાંધો નહીં, વાંકા તાપતા આપણે હલો રે યાર. તને તને ખબર પડે છે કે નહીં?
સારું ટાઢ વાતની જબર બે હો હેડો તાર.
મને તો કોઈ વાત નહીં, તું તાર કોઈ પહેરીને આવતું નહીં, અમારે તો પાણી વાળવાનું છે હજુ.
હવે નહીં વાળું છે, વાળ વાળ કરે હે, પોણી સાના વાળો હ.
તારા જવાન હા જવાન લોહી છે ને, તમે ઠંડી વાય છે.
ના હોય શરીર
અમારે તો રાત પરોળીએ કોમ કરવું પડે, તાણે એમને રોટલા નહીં ખવાતા.
કરો જાઓ.
તાણે તાપવું તો તાપવું હતો, હું તો જવું હોય પાણી વાળવા, હજુ જવું પડશે મારે.
કોમ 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 આખો દિવસ.
કશે તાપણું બાપણું મળી ગયું હોત તો કોમ થઈ ગયું. પેલા અશ્વિનના ઘેર તાપણું થાય છે હો મારું બધું. હેડો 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 હેડો. તમારે તાપા આ ખુરશી.
હે આ મફતિયું ના હોય, મફતિયું ભોલું રોમ.
અરે તાપા દે ને ભાઈ, મને
આમાં માર ડુહા આવશે મને બોલશે.
કોઈ ના બોલે લા, તાપા દે લા.
બધે જોન તો મફતિયું મફતિયું ઉધી રહ્યો.
હા ઠંડી મજા આવી ગઈ.
કેવું મજા આવી? એ બસ તાર બેહો તાર આરામ કરો. આમાં ડોહો બોલ બોલ કરે, બધા ભેગા કરે. આ મફતિયું તો લાકડા બે ત્રણ લઈને આવો.
આ તું મને લાકડા લાવવાનું કે? તારી બાપની ઉંમરનો જોતો ખરા છે?
હારું હેડો, હવે તાર ના લાવવા તો કોઈ નહીં, સોટો બીજું હું ગાળ બોલશે હમણાં મારા બાપા મને.
ઓ ઠરી ગયો ઠરી. અશ્વિનભાઈ ઘેર જવા દે. અશ્વિનભાઈ રોજ રાતે ટાપણું હળગાવે, અત્યારે હળગાવ્યો છે. જવા દે જવા દે જવા દે જવા દે. હા બોલો રામ, સાલ મુબારક.
ઓછો ઓછો અબલો
અબલો અબલો અબલો. હા તો અશ્વિનનો છોકરો ને આપણે.
ઓવર
કયો મફતિયો આવ્યો?
હા હા ખાસા મોટા લે.
બેહવા દે ભાઈ, આ મફત
એ તું ભડાકો ના કરતો, નકર તો મોટો બોમ્બ ફોડે અહીંયા.
ના બેસના મફત આવા.
એ એ એ નહીં બેહવા નહીં દેવાના. એ ભાઈ લાકડા લઈને આય.
બેહવા દે બેહવા દે બેહવા દે.
આ જો આવડું મોટું લાકડો તો લાવ્યો હું.
આ જો લાકડું લાવ્યો રહ્યો.
ના, આ તો મારા ઘરનું છે.
આ બે લઈને આવ્યો.
મફતિયું મફતિયું ચાપ કરવું હે.
બોલો રામ, કેક કોક તું એ.
અરે બેહવા દે ને ભાઈ યાર.
આ ભોલુરામને તો મફતનું બેહવા દીધું, તને ના બેહવા દઉં.
ના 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 બેહવા દે ને યાર. હવે
શું કરે આવું?
ઠંડી.
એ ભાઈ લાકડા લાવવા પડે, લાકડા લેતા જા.
બોલો રામ, બગ હળગી જશે તારો.
ઠંડી ચડી છે ને, તાપણું કરવું પડશે. બાકસ તો લાવે ને, લાકડા તો આવી રહ્યા. હજી એક થેલી ઓછી પડી એવું લાગ્યું. હા, લાકડા તો ઘણા છે, પણ હવે બાકસ બાકસ તો જોઈતી, બાકસ તો લાવવી પડશે. ચાલી રહે ને આટલા? હો, બહુ થઈ ગયા મારે. બોર ઉપર જવા દે અશ્વિનભાઈ ના, અહીંયા કોક મળી જાય તો વળી તાપણું કરીએ.
ઠંડી બહુ છે હો.
આવો તમે આવો.
તાપણું ચાલુ હોય તાપણું.
હા તમે આવો, તમે રહી જતા હતા ને.
હા તો વાંધો નહીં.
અલા આ તો દાંડીઓ છે, લીલા લાકડા લાવે.
બીવડાવે મારા દિયોર.
એ એ એ મારવાનું નહીં તમારે.
જોઈ ગયા અશ્વિનભાઈ, જોઈએ.
પીન આવ્યો.
હે અશ્વિન, એ પોણી પીવા જાય, હજુ સુધી પોણી પી નથી આયા.
હું લાકડો લઈને મારે તાપવું હતું, ઠંડી
ના ના તમે તમે ના તમે તમે
અરે લે
વાગતી હતી એની.
આ હા
મનાક
હા, ના
એ શાંતિ રાખ. હા આ બેન નહીં કરતા તો તમે હારા હો, ઘણા હારા હો.
મનાક
એ તમે તો મફતિયા આવજો ભાઈ, લાકડા લઈને આવો.
લો હળગાવો.
ઓળમાં પાસે હમણાં લાતો.
એ ઉભા રહો, ઉભા રહો, હું નાખું તમ તાર.
હા, આ હળગાવો પણ આવી
આ ડાયો હા હા પણ
એ
રહ્યો.
અલા
ગાભા તો લઈને આવ્યો.
આ હળગાવાનું
હા મારી ના મારી ના આવ્યો
હા લહડકાઈ
એટલે લાકડા તમારો ઓલો નતો લાવ્યો હું, મારે તાપણું કરવાનું હતું રોડ ઉપર.
તો
તો આવું થાય મારા ઘરે તાપણું થાય, તમે બેઠા બધા બેઠા હોય ને
અને આ ચમ બેઠા?
એ બધા મફતિયા આવો.
લાકડા મેને વગર કોઈ તપાય નહીં.
આજે હું આટલા બધા ના લાવ્યો.
તો આ હળગાવતા ના, કશું નહીં, કશું નહીં કર્યું, કશું નહીં કર્યું.
તમે કોક કરીને તો આયા હો, ઘરનું મારે હેરી. હે એ એક કામ કર્યું હોત તો પોટલી લઈને.
હા,
અરે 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 અલા બોલું એ ગન કાઢી.
આ ગંધ મોળાને બિહાડીને હું તો
એક
શેની વાત
પસ્તાણો.
એકલો કોવેડો કાઢો, એકલો કોવેડો.
મને તો કશું નહીં આવતું.
તું કોણ ગંધ નહીં, તું જતો રે ભોલુડા જાડિયા.
તું નહીં કરતો.
પણ દરેક વાતનું માપ હોય.
અલા પણ આ રીતના પબ્લિકો તો ના હોય. આ તો ગંધ કાઢી ગંધ, આ ગંધ
બોળાને બેહાડવાનો જ નતો.
આ જો ભડકોય વધી ગયો, જો ભડકોય એની ગંધથી.
હા હા
પાણી તો વળાઈ ગયું છે, હવે થોડી વાર તાપવા જવા દો મને, ઠંડી બહુ પડે છે. એટલે આ મારા બેટા છોકરા કેટલા ભેળા કર્યા છે, વાન તો કેટલી વાર કીધું છે લે તું બધા ભેગા ના કર. મારા આપણા ઈયરા લાકડા પડ્યા રાખે છે, હું હું તાપવા હેડ્યા આવે. કોઈક આઈડિયા તો કરવી જ પડશે હો, બધાને ભગાડું, એક કે ઊભો નહીં રહે.
હા, અશ્વિનભાઈ ચોઈ ગયા લ્યા.
અલા પોણી એ તો કેટલું પોણી પી પી કરે હે ને, ખબર જ પડતી નહીં.
આ જોજે કેવો મસ્ત મેં તાપ કર્યો. તમે લોકો કોઈ નતા કરતા, કોઈ લાકડા બાકડા.
અરે તમે બે આવો ને પડશો, એક તો મારી ના આયા હોય.
હા, તો એમ ના પડું હું, મને ધુમાડો આવે મને.
એ ગયો, એ મન માર્યો, એ મન માર્યો.
ઉભો થા તું, ઉભો થા હોય ઉભો થા હોય.
લાગો જાક રાહુલ. અલે તું અહીંયા મને ધક્કો મારા, આ કોબડો એકલો ઘાટશે હમણાં. ભો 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 આગો જા.
એ તો હમણાં હાલ ના આવી જતું જો ખાલી.
જો એના કારણે જેટલો મોટો ભડકો થયો.
એ તો હું લાવ્યો તાણા ને લાકડા, તમે બધા લાકડા મેણી આવો.
હા એ શિયાળાનો સાલમ પાક ખાવો હે?
ઓય
અભી હું લેતો આવું.
એ એક કામ કરો રે
હા ડોસીઓટ બજારમાં નહીં તો કાં લાવ્યું હોય.
હા,
હે ડોસીઓટમાં કચરિયા પાક, સાલમ પાક, તલનું તેલ, સિંગ તેલ બધું આવ્યું હોય.
આ પેલા ગેડાન ખવડા, ગેડાન
તમે ખાવું હોય ભોલુરામ?
ઓવર
આ તો ખાઈ ખાઈને ગાઢા તો ચો જવું. આ તો એવું કરે.
કંટા તો આવી વાતો નહીં કરવાની, આવી વાતો નહીં કરવાની.
હે હવે આવડો મોટો ભડકો કરી દે.
ઉભા રહો, તમે તાપણું કરવા આવ્યો છો મફતનું. અલ્યા એ દીપડો આવે છે, અલ્યા દીપડો આવ્યો, દીપડો.
હે
અલ્યા હું તો નેઠ આવ્યો છું યાર.
દીપડો આવ્યો, દીપડો
હા હા બેટા, બધાને કાઢ્યા જ નહીં, પણ તને ના નહીં પાડી લે. આ લોકોને ખબર નહીં મફત છે.
પણ હું શું કરું? આઈને બેહી જાય.
લે કાયા મરી જાય મફતની ચા પીવા જવાનું તને મારા શરમ કોઈ કહેવાય નહીં યાર.
હે,
તું બધાને ભેગા કર કર ના કરી યાર.
સારું હવે નહીં કરું.
કેવા કાઢ્યા, બીજી વાર આવત ક્યાં છે?
આ હાચુકલો દીપડો આવ્યો તો
હા ચૂકલો નહીં આવે લે, આ તો ખાલી કલર કર્યો. આ લોકોને એમને આપણે જો મહેમાન કહેવાય, મહેમાન એમને ક્યાં તમારે ઘેર જો, એટલે આ પ્લાન બનાવે.
હા એમ ના કહેવાય. તમારે સારું લોકોના કલર કરતા આવડો.
આવડે જ ને લ્યા. તા તું યાર તું બધા ભેગા કરી કે બેહાડ આપણે લાકડા મફત ના આવે છે?
હા જો હું તો શીખતો, મને તમારે જેમ કલર સારું હેડો.
હે હવે ના બોલાવતો હો. અને બીજી વાર પાછા આવે ને તો એમ જ કહી દે કે હા દીપડો આવેલો જ છે ગયો.
હા.
અલા દીપડો આવ્યો, અલા દીપડો આવ્યો. ભલે તો નાખ્યો. મારી મારી ખુરશી. અલા દીપડો આવ્યો, દીપડો. અલા ભોલુરામ, ખુરશી તો મેલેની ખુરશી આપણી નહીં. અલા ખુરશી લઈ લે ને, હાલ હાલ પણ દીપડો આવ્યો.
અરે એ ચોક્કસ દીપડો આવ્યો લે.
હા, ચા દોડ્યો ભોલુ. અલા દીપડો આવ્યો તો આવ્યો.
તમારે ચો જાય રહ્યા?
અલા એ દારૂડિયા ઉભો થા, દીપડો આવ્યો.
હા, મને.
ઉભો થા, ઉભો થા. દીપડો આવ્યો, દીપડો, દીપડો.